છોટાઉદેપુર જિલ્લાના બોડેલી કવાંટ રોડ અને જેતપુર પાવી ચલામલી રોડ 116 કરોડના ખર્ચે લગભગ 54 કિલોમીટરના માર્ગ વાઇડનિંગ અને સ્ટ્રેન્થનિંગ પર નવનિર્માણ રોડનો સાંસદ જસુભાઈ રાઠવા અને ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાના હસ્તે ખાતમુહૂર્ત કરાયું. તાજેતરમાં પડેલા કમોસમી વરસાદ બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ શહેર, ગ્રામ્ય તેમજ હાઈવે ઉપરના ખરાબ થઈ ગયેલા રોડ રસ્તા રિપેરિંગની કામગીરી તાકીદે પૂર્ણ કરવા સૂચના આપી હતી, ત્યારે સ્ટેટ માર્ગ અને મકાન વિભાગ હસ્તકના ક્ષતિગ્રસ્ત માર્ગોના મોડાસા કવાંટ રોડ પર 42 કિલોમીટર અને જેતપુર પાવી ચલામલી રોડ પર 12 કિલોમીટરનો માર્ગ 7 મીટર પહોળો હતો, જે માર્ગને 10 મીટર પહોળો કરવા માટે ફર્નિશિંગ સ્ટ્રક્ચર માટે રાજ્ય સરકાર દ્વારા 116 કરોડ મંજૂર કરાતા સાંસદ જસુભાઈ રાઠવા, ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. યોજાયેલ ખાતમુહૂર્ત પ્રસંગે પૂર્વ સાંસદ ગીતાબેન રાઠવા, જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશ રાઠવા, પૂર્વ જિલ્લા ભાજપા પ્રમુખ ઉપેન્દ્ર રાઠવા સહિત સંબંધિત વિભાગના અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.
છોટાઉદેપુર જિલ્લાના જેતપુર પાવી તાલુકાના વિસ્તારના લોકો માટે ખુશીની લહેર છે. પટેલની સરકારની આગેવાની હેઠળ આ વિસ્તારના જે જેતપુરથી ચલામલી રોડ અને મોડાસર ચોકડીથી લઈને કવાંટ સુધીનો રોડ જે છે એ 116 કરોડ જેટલી માતબર રકમ મંજૂર કરવામાં આવી અને એનું કામગીરી ટૂંક સમયમાં, એટલે કે એક અઠવાડિયામાં ચાલુ થવાની છે. ત્યારે એનું આજે ભૂમિપૂજન કરવામાં આવ્યું અને આ ભૂમિપૂજન પ્રસંગે આ વિસ્તારના સન્માનિત ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, જિલ્લા ભાજપના પ્રમુખ ઉમેશભાઈ રાઠવા, પૂર્વ સાંસદ આદરણીય ગીતાબેન, અમારા પૂર્વ પ્રમુખ શ્રી ઉપેન્દ્રભાઈ રાઠવા ઉપસ્થિત રહી અને આને પૂજા વિધિ સાથે ભૂમિપૂજન કરવામાં આવ્યું.